હેલો એવરીવન, કેમ છો બધા? હું છું ડૉક્ટર હનીશ સાલવી, ટ્રુલી ફૂડીઝમાં આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ એક નવો વિડીયો લઈને, એક નવી જગ્યા લઈને, જેવું તમને પ્રોમિસ કર્યું હતું. એન્ડ જગ્યાનું નામ છે La Crest, જે સરગાસન ગાંધીનગરમાં આવેલી છે. એન્ડ આજે આપણે La Crest જે રેસ્ટોરન્ટ પ્લસ Banquet Hall છે અને આપણે અંદરથી એક્સપ્લોર કરીશું કે તેનું ફૂડ કેવું છે, એનું એમ્બિયન્સ કેવું છે. અહીંયા એકચ્યુઅલીમાં વોટર થીમ આખી રેસ્ટોરન્ટ છે, તો આપણે આખી રેસ્ટોરન્ટ કવર કરવાના છીએ કે જે વોટર થીમમાં જે પીસ તમને મળવાની છે ખાતા ખાતા, એ અહીંયા એકચ્યુઅલીમાં તમને કેવી લાગે છે. તો આવો મારી સાથે આજે આપણે એક્સપ્લોર કરીએ La Crest restaurant Truly Foodies સાથે. મિત્રો, આ છે એન્ટ્રન્સ La Crest રેસ્ટોરન્ટનું. એન્ડ એન્ટ્રન્સ પહેલાં હું તમને એક વસ્તુ બતાવી દઉં કે અહીંયા અગર તમે ગાડી લઈને આવો છો, લાઈક અમે ગાડી લઈને આવ્યા હતા, તો અહીંયા એમ્પલ સ્પેસ તમને મળવાની છે પાર્કિંગ માટે, રાઈટ? તો જેમ કે મારી સામે તમે જોઈ શકો છો, આ આખી લાઈન લા ક્રેસ્ટના પાર્કિંગ માટે રિઝર્વ છે. એના બાજુમાં જે રોડ જાય છે ત્યાં આપણે પાર્ક કરી શકીએ છીએ. એન્ડ ઇનફેક્ટ એમના જે બેન્ક્વેટના આગળ એક સ્પેસ છે, જે હું તમને વિડીયોના અંદર બતાવી દઈશ, ત્યાં બી એમ્પલ અમાઉન્ટ ઓફ પાર્કિંગ છે. તો લગભગ અહીંયા ઇફ તમે બહુ જ બધા ગેસ્ટ જોડે આવો છો તો બી તમારી અગર અગિયાર ગાડી પણ હશે એક ફેમિલીની, તો પણ અહીંયા આરામથી પાર્ક થઈ જશે. આવો આપણે અંદરથી જોઈએ છીએ. તો સૌથી પહેલાં આનું એન્ટ્રન્સ તમે જુઓ કે જે સ્ટાર્ટિંગ જે ગ્રેન્ડ એન્ટ્રન્સ આપ્યું છે કે મતલબ ચાલીને તમે આવો, અહીંયા La Crest ગુજરાતીમાં લખ્યું છે, તમને ઉપર એક મસ્ત શેન્ડલર મળે છે. એન્ડ આગળ તમે આવશો તો આ એક ફાઉન્ટેન થીમના અંદર તમને પ્રોજેક્ટર વાયા La Crest લખેલું દેખાશે, જે તમે જોઈ શકો છો. તો લાઈક એન્ટ્રન્સથી તમને લાગે કે તમે કોઈ પ્રીમિયમ જગ્યાએ છો, you know કે તમે આવતા જ તમને ખબર પડશે કે અહીંયા તમને કેવી ક્વોલિટી મળવાની છે, રાઈટ? હવે આપણે અંદર આવીશું તો અહીંયા right side and left side બંને જગ્યાએ તમને વેઇટિંગ એરિયા મળશે. તો સપોઝ કોઈક દિવસ એવું થાય કે ભાઈ અહીંયા રશ બહુ વધારે છે, લાઈક વીકેન્ડ્સના અંદર તો અમદાવાદમાં બધી જ રેસ્ટોરન્ટ કવર્ડ હોય છે કે રશ તમને મળવાનો જ છે, તો તમારે વેઇટિંગ માટે અહીંયા ઇનફ ચેર્સ છે કે તમે લાઈક તમારી આખી ફેમિલી આરામથી વેઇટ કરી શકે છે. ઇનફેક્ટ તમે અગર તમારા છોકરાઓ જોડે આવ્યા છો કે નાના નાના બાળકો છે તમારા સાથે, તો એમના માટે અહીંયા થોડો કિડ્સ પ્લે એરિયા આપ્યો છે કે જ્યાં એ લોકો લાઈક થોડી મસ્તી કરી શકે વેઇટિંગ પીરિયડ ટાઈમે, રાઈટ? અંદર આવે હું તમને ચર્ચા કરું તો જેવી મેં તમને વાત કરેલી કે રેસ્ટોરન્ટ આખી વોટર થીમ છે, તો એ તમને અહીંયા દેખાઈ આવે છે કે લાઈક બહુ બધા ફાઉન્ટેન્સ તમને જોવા મળશે અહીંયા. અહીંયા જે નોઇઝ છે ફાઉન્ટેન્સનો, જે અવાજ આવશે, જે પાણીનો ઝરના જેવો અવાજ તમને સાંભળવા મળવાનો છે. પ્લસ કે અહીંયા લાઈવ મ્યુઝિકના કન્સેપ્ટ પણ હોય છે એન્ડ એના સિવાય મ્યુઝિક પણ વાગતું રહેશે. તો જે તમને આમ ક્વોલિટી મળવાની છે અહીંયા બેસીને ખાવાની, એ તમને બહુ સુપર મળવાની છે. તમને આમ ફીલ થશે કે ના, આપણે કોઈક જગ્યાએ આવી છે કે જ્યાં અમદાવાદથી બહાર તમે આવી ગયા હોય એવું તમને ફીલ થવાનું છે અહીંયા, રાઈટ? તો તમે જોઈ શકો છો કે બહુ જ બધું આમ વોટર લેવલ તમે જુઓ કે ઓલમોસ્ટ જે બહારનું જે સેન્ટરમાં સિટિંગ છે એના અંદર મને પાણી વધારે દેખાય છે સ્પેસ કરતાં, બટ છતાંય અહીંયા રેસ્ટોરન્ટના અંદર ત્રણસોથી સાડી ત્રણસો પબ્લિક બેસીને ખાઈ શકે એટલું બધું અહીંયા સ્પેસ આપેલી છે કે બહાર એકસો સાઠ લોકો બેસી શકે, અંદર એકસો સાઠ લોકો બેસી શકે છે. તો હવે આપણે અંદર જઈશું અને અંદર હું તમને બતાવું છું કે રેસ્ટોરન્ટમાં અંદરનું જે સિટિંગ છે એ કેવું છે. તો કીપ ફોલો મી. તો જેમ કે તમે જોઈ શકો છો કે અહીંયાથી આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ એન્ટ્રન્સ છે કે જ્યાંથી તમે એન્ટર કરી શકો છો. આ તમને દેખાય છે એવી રીતે કે અહીંયાથી તમે એન્ટર કરીને આરામથી બેસી શકો તમારી ફેમિલી જોડે, રાઈટ? એન્ડ અહીંયાથી છે ઇનસાઇડનો એન્ટ્રન્સ. તો મિત્રો, આપણે રેસ્ટોરન્ટના અંદર આવી ગયા છીએ કે જ્યાં વન સિક્સટી પર્સન બેસીને ખાઈ શકે છે, જે ફૂલ્લી સેન્ટ્રલાઇઝડ એસીવાળી તમને રેસ્ટોરન્ટ મળશે અહીંયા. તો લાઈક if તમે લંચ કરવા પણ આવ્યો છો અહીંયા, તો લંચમાં ઓફકોર્સ તડકાને લીધે તમે બહાર તો બેસવાના નથી, સનટેન થઈ જશો. તો અંદર આવી સ્પેસ આપેલી છે કે જ્યાં તમે અંદર બેસીને પણ આરામથી તમારો લંચ કરી શકો છો. એન્ડ ઇનફેક્ટ if તમને થોડું પીસફુલ એન્વાયરમેન્ટ ગમતી હોય કે તમારે થોડું શાંત એન્વાયરમેન્ટમાં બેસવું હોય, તો એના માટે આપણે રેસ્ટોરન્ટ અંદર આપેલી છે કે તમે તમારી ફેમિલી જોડે અહીંયા ફૂડ, ડિનર કે લંચ એન્જોય કરી શકો, રાઈટ? તો એ પર હું તમને ગ્લિમ્સ બતાવી દઈશ કે અહીંયા આખો સી શેપના અંદર સીટિંગ એરિયા છે એન્ડ વિથ સોફાસ છે. તો લાઈક if તમારે કોમ્ફી થઈને બેસવું હોય, બહાર જે સિટિંગ છે ત્યાં ચેર્સ છે, વુડન ચેર્સ છે, પણ અંદર જે સિટિંગ છે ત્યાં તમને પ્રોપર સોફા જોવા મળશે, જેવું તમને બતાવી દઉં બ્લોગના અંદર કે તમે જોઈ શકો છો કે આખો મોટો એલ શેપમાં સોફા છે. તો ઇફ તમે ફેમિલી, લાઈક તમારી બહુ મોટી ફેમિલી છે કે લાઈક તમે વીસથી પચીસ લોકો આવો છો એક જ ફેમિલીમાં, તો પણ તમે અહીંયા બેસી શકો છો કે બહાર નહીં તો અંદર તમે એક જ ટેબલના અંદર બેસીને ખાવાની જે મજા હોય છે એ તમે માણી શકો છો. તો એ જ રીતે બધા અંદર સોફાનો એરિયા મળવાનો છે. અંદર જે આ બધું ડેકોરેશન જે જોઈ શકો છો તમે કે ડેકોરેટિવ જે થીમ લગાવી છે આ લોકોએ, એ બહુ આમ ફેન્સી ને બહુ યુનિક લાગે છે થોડી, કે આવું તમને લાઈક જનરલી જોવા નથી મળતા. જે ડિસ્કો બોલ્સ જે કહી શકીએ આપણે, એ ટાઈપમાં જે લાઇટ્સ છે, તો એ બધું યુનિક લાગે છે કોન્સેપ્ટ આખું, રાઈટ? હવે આપણે બહાર આવી જઈએ ફરીથી. એન્ડ બહાર હું તમને બીજી વસ્તુ કહી દઉં કે અહીંયા તમારા રેસ્ટોરન્ટના ઉપરાંત તમને બેન્ક્વેટ હોલ્સ બી મળશે. તો અહીંયા એમના બે બેન્ક્વેટ હોલ્સ છે, એ આપણે જોઈ લઈએ થોડા.
એક તો તમે, હું કેમેરામેનને કહીશ કે થોડું ઝૂમ કરીને બતાવી દે કે આ જે વસ્તુ દેખાય છે ઉપર, એક Banquet Hall જ છે, રાઈટ? એ Banquet Hall થોડો નાનો છે કેપેસિટીમાં, પણ અહીંયા જે આપણે લેફ્ટ સાઈડમાં, મારા મારા એક્ઝેક્ટ લેફ્ટ સાઈડમાં જે Banquet Hall છે એ બહુ મોટો Banquet Hall છે, જેનું એન્ટ્રન્સ પણ સેપરેટ આપેલું છે અને પાર્કિંગ પણ એનું સેપરેટ આપેલું છે, રાઈટ? તો મતલબ અગર તમારો કોઈ ફંક્શન કરવો છે, ઇનફેક્ટ તમારે આખી વેડિંગ કરવી છે એક બેન્ક્વેટ હોલના અંદર, તો પણ તમે અહીંયા પ્લાન કરી શકો છો. વાય? Because આનું એન્ટ્રન્સ આખું અલગથી છે, તો તમને એવું લાગશે કે પાર્ટી પ્લોટના અંદર તમે કોઈ ઇવેન્ટ કરી રહ્યા છો, ક્લોઝ પાર્ટી પ્લોટના અંદર, રાઈટ? એ રીતનું આમાં એન્ટ્રન્સ આપેલું છે. તો that is something unique, right? કે તમારે તમારે કોઈ ફંક્શન છે, વેડિંગ છે કે પછી કોઈ બી રિસેપ્શન થઈ ગયું, કે પછી કોઈ બી ફેમિલીનો ફંક્શન થઈ ગયો, birthday party, whatever, if તમે બસો લોકો છો તો પણ તમે ઓર્ગેનાઇઝ કરી શકો છો. ઇફ તમે પંદરસો લોકો છો તો પણ તમે અહીંયા ઓર્ગેનાઇઝ કરી શકો છો કોઈ પણ તમારા ઇવેન્ટ્સ. તો એ છે આપણું Banquet Hall, રાઈટ? તો આ જે તમે જોયું કે આખું રાઉન્ડ શેપના અંદર એક ફોયર બનાવેલું છે, એક વોક થ્રુ બનાવેલું છે કે તમે રાઉન્ડ શેપના અંદર આખું આમ ચાલીને તમે જ્યાં બેસવું હોય ત્યાં બેસી શકો છો, ઇનસાઇડ કાં તો પછી બહાર. અને બહાર તમે જોઈ શકો છો તો આખું પાણીનું જે લાગે છે નજારો જે છે એ બહુ યુનિક છે. આમ ડિફરન્ટ તમને વાઇબ મળશે. એમ મ્યુઝિક વાગી રહ્યું છે, પાણીનો અવાજ આવી રહ્યો છે તમને, અને જોડે જોડે તમે તમારું ખાઓ છો. એન્ડ if તમે કપલ આવો છો તો પણ તમને અહીંયા બહુ ફેન્ટેસ્ટિક એટમોસ્ફિયર મળવાનું છે, because this is something romantic, right? કે પાણીના જોડે જોડે તમે you are having your meals, so that is something great for my point of view. And મેં બહુ જ બોલી લીધું છે નોનસ્ટોપ, હવે મને થોડી ભૂખ લાગી રહી છે, તો હવે આપણે જઈશું ફૂડ ઉપર એન્ડ હું તમને બતાવું કે અહીંયા કઈ કઈ ક્વિઝિન મળે છે એન્ડ અહીંયાનું ફૂડ કેવું છે. તો ચાલો મારે ફૂડ રિવ્યૂમાં. તો મિત્રો, આપણે કિચનના અંદર આવી ગયા છીએ એન્ડ કિચનના અંદર તમે જોઈ શકો છો કે પ્રોપર અહીંયા નોઇઝ છે, એક રશવાળું કિચન છે તમને જોવા મળશે. એ અહીંયા લા ક્રેસ્ટનું ટિપિકલ કિચન છે, because અહીંયા બધી જ જાતના ક્યુઝિન અવેલેબલ છે. You know Italian, continental, tandoori, Punjabi, X Y Z જે પણ ક્યુઝિન છે એ બધા અહીંયા અવેલેબલ છે. તો એના માટે બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે. એન્ડ કિચનના એન્ટ્રીના પહેલાં અહીંયા ઇન્સ્ટ્રક્શન મળેલા હતા કે હેડકેપ ફરજિયાત છે. તો મારા ટીમ મેમ્બર જે શૂટ કરી રહ્યા છે અને હું, અમે ત્રણેય હેડકેપમાં આવી ગયા છે, because hygiene maintain કરવામાં આ લોકો બહુ માને છે. તો એઝ you can see કે આ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે કે બધું મેકિંગ છે, અહીંયાનું જે બિઝી મેકિંગ છે એ તમને અહીંયા પ્રોપર જોવા મળે છે. અહીંયાના અલગ અલગ શેફ એમના બિઝી છે. લાઈક અહીંયા તમે અગર એન્ટર થાવશો તો તમને કોઈ ધ્યાન આપવામાં આવશે નહીં, because અહીંયા તો નોર્મલી એન્ટ્રી હોતી નથી. પણ આ તો મેં એ વિચાર કર્યો કે આપણા બ્લોગમાં તમારી જે જે મારી ઓડિયન્સ છે, જે તમારી જે ઇન્ફોર્મેટિવ વ્લોગ જોવા માંગે છે, એમને ખબર હોવી જોઈએ કે ભાઈ લા ક્રેસ્ટના અંદર કેવું ક્વોલિટી પ્રોવાઈડ કરે છે. એના માટે આપણે કિચનનું એક્સેસ આપવામાં આવ્યું છે સ્પેશિયલી. તો આપણે આજે કિચન એક્સપ્લોર કરીએ છીએ. તો હવે અહીંયાના જનરલ મેનેજર છે જે કાસિમભાઈ, એ કાસિમભાઈ આપણા માટે થોડી ડિશ રેડી કરવાના છે ફૂડ ટેસ્ટિંગ માટે. તો એ મને કીધું નથી કે કઈ ડિશિસ રેડી કરવાના છે, તો એ સરપ્રાઇઝ છે આપણા માટે. તો we don't know that. તો આપણે હવે બહાર જઈને વેઇટ કરીશું કે આપણી ડિશિસ અહીંયા કઈ કઈ, કદાચ અમારી ડિશિસ બી બનતી હશે અહીંયા, તો we don't know that. તો બહાર જઈને વેઇટ કરીશું, ત્યાં સુધી બેસીશું થોડી વાર.
તો મિત્રો, આપણે કિચનના અંદર જેમ કે મેં કીધું હતું કે બહાર જવાનું છે, પણ કિચનનો એન્વાયરમેન્ટ એવો છે કે મેં બધું જોતો રહ્યો એન્ડ મારી ટીમ થોડા કેપ્ચર કરતા હતા, ત્યાં સુધી આપણે મને થોડી ભૂખ લાગી ગઈ છે. એન્ડ અહીંયા બધા અલગ અલગ ક્યુઝિન છે. લાઈક હું મારી બહુ ઇનસાઇડ વાત તમને કરું છું કે અહીંયા જે Italian, continental, I don't know કયું ક્યુઝિન છે, એના માટે મારે કોઈ માણસને શોધવા પડશે જે મને એક્સપ્લેન કરશે. બટ અહીંયા મને દેખાઈ રહ્યું છે કે મોકટેલ કાઉન્ટર છે એન્ડ મોકટેલ કાઉન્ટરના અંદર પણ આપણા માટે થોડી ડ્રિંક્સ બની રહી છે. તો એ એમને ખબર નથી, કોઈ સિગ્નેચર ડ્રિંક છે એમની, જેનું નામ મને હજી સુધી નથી ખબર. તો એ બહાર જઈને આપણે પૂછીશું એમને કે શું નામ છે અહીંયાનું. તો એ બધી આઇટમ્સ બની રહી છે. તો તમે જોઈ શકો છો કે હાઇજીનનું કેટલો એ લોકો મેન્ટેન કરે છે, રાઈટ? કે પ્રોપર શેફ છે તો એના જે હેડકેપ હોય છે એ, ગ્લવ્સ છે, તો રાઈટ હાઇજીનનો તો કોઈ ઇશ્યુ નથી. જે ફ્લોર છે એ પણ એટલું ક્લીન છે કે અહીંયા તમે સૂઈ પણ શકો. અગર હું સૂઈ જાઉં તો બી મારા કપડા પર ડાઘ નહીં પડે, એટલો ફ્લોર બી એટલો હાઇજેનિક છે, રાઈટ? તો મારા જોડે છે અત્યારે ભાઈ જે મને બધી, આમ સો સોરી. તો તમે જોઈ શકો છો કે પ્રોપર કિચનનો જે રશ છે અહીંયા આપણે જોવા મળે છે કે લાઈક એટલા બધા ઓર્ડર્સ અહીંયા હોય છે. અને મેં કીધું પહેલાં પણ કે આજે વીક ડે છે, વીકેન્ડ બી નથી, તો પણ આટલો રશ છે. તો વીક વીકેન્ડ ઉપર તો તમે ભૂલી જ જાઓ કે કિચનમાં તમે પગ બી મૂકી શકો, કે હું તો હું ને મારી ટીમ બધાના બિસ્તરા પોટલા લઈને બહાર જતું રહેવું પડે. તો સર, તમારું નામ એટલે કહી દો.
મારું નામ છે માઝ.
ઓકે, તો પહેલાં હું આવ્યો તો સર આપણા હિન્દીમાં વાત કરતા હતા, તો હું પણ હિન્દીમાં આવી ગયો. પછી ખબર પડી કે શાયદ તો આપણે વડનગરના જ છે, તો તો અમે પછી ગુજરાતીમાં આવી ગયા.
ઓકે.
તો આ બધા અલગ અલગ ક્યુઝિનના અલગ અલગ કાઉન્ટર્સ છે, રાઈટ?
કાઉન્ટર છે.
ડન છે. તો તમે બધું મેનેજ તમારા હાથમાં છે? હા. ડન છે. તો આમના માટે તો જે જોબ છે એ બહુ ટફ જોબ કહેવી શકાય, because આટલું બધું મેનેજ કરવું is not an easy task, કારણ કે આટલા બધા કસ્ટમર, જે હાર્ટ છે રેસ્ટોરન્ટનું એ કિચન છે, તો એ જે મેનેજ કરી રહ્યા છે, તો that is like tough task જે બહુ ઇઝીલી મેનેજ, મને તો એવું લાગે છે કે બહુ ઇઝીલી મેનેજ થાય છે, પણ હું અગર આમની જગ્યા હોઉં તો મારે તો બધું વેચીને અહીંયા બેસી જવું પડે એવું થાય કે ઘર પરિવાર છોડીને અહીંયા જ બેસી જવું પડે, ત્યારે જ મારા ઓર્ડર્સ બધા ફિનિશ થાય. તો હવે આપણે બહાર વેઇટ કરીશું, because અહીંયા એક એક સેકન્ડ હું જેટલી વિતાવું છું એટલી વધારે મને ભૂખ લાગી રહી છે. તો તમે ફટાફટ ખાવાનું મોકલાવી દો બહાર, વેઇટ કરું છું સર. Thank you. બધી જ ક્યુઝિન અહીંયા અવેલેબલ છે એન્ડ પ્રાઇસ રેન્જ પણ I guess આટલી સારી રેસ્ટોરન્ટના હિસાબે જે પ્રાઇસ રેન્જ છે એ બહુ સારું કહેવાય કે અફોર્ડેબલ છે, રાઈટ? તમે જોઈ શકો છો Chinese, international starter, paneer main course, veg main course, dal rice, મતલબ આપણે ટોટલ તંદૂરના અંદર આવી ગયા, અત્યારે ઇન્ડિયનના અંદર આવી ગયા, રાઈટ? ડિઝર્ટના અંદર પણ આપણે બહુ બધી વસ્તુઓ મેં જોઈ શકું છું. તો તમે માગશો એ વસ્તુ તમને અહીંયા ખાવા માટે મળશે એન્ડ ટ્રસ્ટ મી કે બજેટ ફ્રેન્ડલી છે રેસ્ટોરન્ટ. મેનુ જોયા પછી મને ખબર પડે છે કે બજેટ ફ્રેન્ડલી છે. લાઈક જે એની જે એવરેજ કોસ્ટ છે ને એક ડિશ હિસાબે, like per person, I don't think so કે તમારે આઠસોથી હજાર રૂપિયાથી વધુ થાય એક માણસના, અગર તમે દિલ ભરીને ખાઓ છો તો. તો એ રીતે બજેટ ફ્રેન્ડલી છે. તો હવે હું જોઈ શકું છું કે ફૂડ આવી ગયું છે આપણું. તો હવે હું કહી દઈશ એમને કે સર્વ કરી દે ફટાફટ.
જે ડેકોરેશન તમે જોઈ શકો છો કે લાઈક પનીર ટિક્કા, રાઈટ? આ કોટેજ ચીઝ એટલે પનીરની જ આઇટમ છે, પણ અલગ ક્યુઝિનમાં છે. જે પેસ્તો, લાઈક પેસ્તો સોસીસ જોઈ શકો છો. તો આનું જે ડેકોરેશન છે, જે five star kind of you know જે ગાર્નિશ કરેલું છે અહીંયા તમે જોઈ શકો છો. તો આ જેમ કે મૂળો છે, મૂળાનું આવી રીતે ફ્લાવર બનાવે છે, તો લાઈક બહુ યુનિક લાગી રહ્યું છે. આમ ફાઇવ સ્ટારના અંદર જે રીતે ડેકોરેટ થાય છે એ જ રીતે આમાં ડેકોરેટ કરીને આપ્યું છે. એન્ડ જે ડિમસિમ છે, જે જેપનીઝ ક્યુઝિન કહેવાય, એ અલગ અલગ કલર્સમાં છે. Wow wow, like black, green, white, બહુ યુનિક લાગી રહ્યું છે. તો એ ટેસ્ટમાં કેવું લાગે છે એ પણ આપણે ટ્રાય કરીશું અત્યારે. અને ફરીથી આપણું જે મેઇન દુશ્મન છે એ છે ચોપસ્ટિક આપણા માટે, કારણ કે આ મને આવડી ગઈ હતી વચ્ચે, પણ ફરીથી હું ભૂલી ગયો છું કે કેવી રીતે ખાવાનું. તો I guess આવી રીતે જ હતું, તો એ આપણે ફિગર આઉટ કરીશું આમાં સૂન. જે મોકટેલ હતી એ આવી ગઈ છે, જેનું નામ છે સ્પાઇસી રાસબેરી, એન્ડ સ્ટ્રો નથી આવી, તો આને I guess I am suppose to drink it like this only. My God, આનો ફ્લેવર જે છે હું ડિસ્ક્રાઇબ જ નહીં કરી શકું, કારણ કે એક સ્પાઇસીનેસ છે, એક સ્વીટનેસ છે, અને બંને જોડે આવે છે, you know કે સ્વીટ એન્ડ સ્પાઇસી બંને એક જ જોડે I can taste in this. હા, તમે આ જોઈ શકો છો જે આની કોર્નર છે, આની બાઉન્ડ્રીઝ છે, એના અંદર જે ગાર્નિશ કરેલું છે મસાલાથી એ બહુ યુનિક લાગી રહ્યું છે. મને સ્ટ્રો આપી દો. Yes, thank you. સ્ટ્રોમાં પણ આપણા માટે બહુ બધા ઓપ્શન છે.
ये सर पनीर सिलसिला है।
પનીર સિલસિલા, એ કઈ એ કઈ આઈટમ છે આપણી? कौन सा ક્યુઝિન है?
इंडियन मेन कोर्स सब्जी है। इंडियन मेन कोर्स सब्जी है।
મેન કોર્સ સબ્જી હે, ઓકે.
इंडियन।
તો આપણા જોડે પનીર સિલસિલા કરીને એક મેન કોર્સ સબ્જી પણ આવી ગઈ છે, you know બીજી પણ મોકટેલ આવી ગઈ છે. તો મોકટેલમાં પણ આપણા જોડે બે વેરાયટીઝ છે. આ કોણ સી એ?
Green berry.
Green berry. તો આપણા જોડે બે બેરીઝની મોકટેલ છે, એક રાસબેરી જે સ્પાઇસી થોડો ટેસ્ટ છે અને ગ્રીન બેરી. તો આપણે એ પણ ટેસ્ટ કરી જોઈએ. સૌથી પહેલાં મોકટેલ તમને બતાવું કેવી છે. ઓકે, તો આ થોડું આપણે ફ્રૂટ પંચ ટાઈપની વસ્તુ હોય એવી લાગી રહી છે કે you know એક ફ્રૂટી ટેસ્ટ આવી રહ્યો છે કે લાઈક એક I can test green એપલનો જે ટેસ્ટ છે એ આમાં આવી રહ્યો છે. પ્લસ કે આનું પણ ગાર્નિશિંગ તમે જોઈ શકો છો, that is fantastic. એ સર્વ કર દો ના મેડમ પ્લેટ્સ મેં. તો હવે આપણે એ જ એ જ ફૂડ આઇટમ ઉપર ફોકસ કરીશું કે કેવી આઇટમ છે.
Thank you so much madam. તો પનીર ટિક્કા સર્વ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. એન્ડ એનું જે ગાર્નિશિંગ હતું બહુ જ પરફેક્ટ લાગતું હતું, like five star kind of garnishing કરીને આપે છે આપણને અહીંયા.
Okay, welcome.
Thank you so much madam. આ પણ બધું જ સર્વ કરી દો, સારી ચીજ છે. તો મિત્રો, હવે પનીર ટિક્કા જે છે આપણે ટેસ્ટ કરીશું.
तो
એના જોડે એનું સલાડ પણ આપ્યું છે આપણને.
बस बस बस। और डिमसिम तो वैसे ले लूँ मैं।
એક વસ્તુ હું સ્પેસિફાઈ કરતો તમને
हाँ,
अच्छा है,
કે લાઈક ફૂડ
सॉरी,
कच्चा है वो एक्चुअली में
જ્યારે બનતું હોય અને જ્યાં જ્યારે મારા મોઢામાં આવે, એ જે ગેપ છે એના
स्टीम में
वो पर रिव्यू रिव्यू में कैसे दूंगा फिर?
અંદર ખાવા ગમે તેવું ખાવાનું હોય.
खाने के बाद ही मैं रिव्यू दे सकता हूँ ना।
ग्रीन चटनी
Yes, thank you so much madam. તો જે હું કહી રહ્યો હતો કે ફૂડ ત્યાં બનીને મારા સુધી આવે ત્યાં સુધી ફૂડ ઠંડુ થઈ જાય છે, because
तो करवा दो, बॉईल करवा दो।
लेके जाए।
हाँ, लेके जाओ।
અમારા બહુ બધી પ્રોસેસ હોય છે કે મારે બહુ બધી વસ્તુઓ બોલવાની છે, ત્યાં સુધી ફૂડ એમને એમ પડ્યું હોય છે, તો એ ફૂડ ઠંડુ થઈ જાય છે. બટ સ્ટીલ you know ઠંડુ થયા પછી પણ જેનો ટેસ્ટ છે એમને એટલો પ્રોપર મળી રહ્યો છે અત્યારે કે આનું જે ટિક્કા, પનીર ટિક્કા જે ડિશ છે આજે, એની જે ગાર્નિશિંગ છે એ તો ફેબ્યુલસ છે આજે, પણ સાથમાં એનો ટેસ્ટ જે છે પણ એકદમ મેન્ટેન કરી રાખ્યો છે. એનું જે સલાડ છે તમે જોઈ શકો છો, એ પણ બહુ ફેન્ટાસ્ટિક છે. એન્ડ સૌથી વધારે મને પનીરના અંદર કોટેજ ચીઝ પેસ્તો મને વધારે ગમ્યો, because I'm a fan of pesto sauces. And જે આના અંદર જે સોસ પ્રિપેર કરેલો છે, because અહીંયા બધા જ સોસ એ લોકો જાતે બનાવે છે, એન્ડ જે સોસ પ્રિપેર કર્યો છે that is perfect. આપણે એની ચટણી જોડે પણ ટ્રાય કરીએ paneer. Fantastic each and everything. Like આના અંદર કેવું છે કે મેં એમને પૂછ્યું તો જે પણ આઇટમ્સ છે, જે બધા સોસીસ છે, એ લોકો અહીંયા ખુદ બનાવે છે. એમના લાઈક એમના જે શેફ છે એ જાતે પ્રિપેર કરે છે. તો પણ જે માર્કેટના અંદર જે અવેલેબલ રેડીમેડ થિંગ્સ છે, જે રેડીમેડ સોસીસ છે, એના કરતાં પણ લાઈક ટક્કરમાં પ્રોડક્ટ બનાવે છે આ લોકો. તો ઇન આમ ફેન્ટાસ્ટિક છે. જે એ લોકોએ બહાર લખ્યું હતું કે પ્રોડક્શન હાઉસ, તો એ પ્રોડ્યુસ પ્રોડક્શન હાઉસનું જે ઇફેક્ટ છે અહીંયા જોયું જોવા મળી રહ્યો છે, જે રિઝલ્ટ છે અહીંયા તમને ટેસ્ટમાં જોવા મળશે. તો હવે આપણે મોકટેલ્સ પણ મેં ટેસ્ટ કરીને બતાવી દીધું તમને કે એ પણ બહુ ફેન્ટાસ્ટિક છે, રાઈટ? હા, આપણે જમ્પ કરીશું ડીમસીમમાં. તો મિત્રો, હવે ડીમસીમ આપણે સર્વ થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એના જોડે જોડે આપણને અલગ અલગ ટાઈપની ચટણી જોવા મળે છે, રાઈટ? પ્રોપર જેપનીઝ ક્યુઝિનનું જે જેપનીઝ થીમ હોય છે એ આપણને જોવા મળે છે. તો હવે આપણે એને ટેસ્ટ કરીશું. You know इसमें कौन सी चटनी लूँ मैं तीनों में से?
एक ये ये
ये क्या है
सर कहाँ गया?
मेरे को भी नहीं पता भाई, ताली दे, ताली दे, ला चॉपस्टिक दे, चलेगा, चल मैं खा लेता हूँ फिर। તો મિત્રો, હવે આપણે થોડું ચેલેન્જિંગ ટાસ્ક કરવી જરૂરી, લાઈક ચોપસ્ટિકથી આપણે ડીમસીમ ખાઈશું પ્રોપર you know. તો આ તમે જોઈ શકો છો, જે ફિલિંગ છે, જે સોફ્ટ આમ આઉટર લેયરિંગ જે સોફ્ટ છે, અલગ અલગ કલર્સમાં મળે છે આપણે, અલગ અલગ શેપમાં છે. તો હમ તમે આ ફિલિંગ જોઈ શકો છો આના અંદર કે જે વેજીસનું ફિલિંગ છે, બહુ બધા અલગ અલગ ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેજીસ આમાં જોવા મળે છે. મને થોડો બેબી કોર્ન્સ બી દેખાઈ રહ્યા છે. એન્ડ જે આની ચટણી છે એ થોડી સ્વીટ ટાઈપમાં છે, થોડી આમ ખાટી મીઠી છે, થોડું વસાબી જેવું લાગશે. જેપનીઝના અંદર શું વસાબી કરીને એકદમ ખાટી વસ્તુ આવે છે, તો એનું થોડું મિક્સચર મને લાગી રહ્યું છે થોડું. વાહ, આને તો જોઈને જ કંઈક વિયર્ડ લાગી રહ્યું છે, આમ ઓકવર્ડ લાગી રહ્યું છે આને જોઈને કે આના અંદર શું સ્ટફ ભર્યું હશે, એ આપણે થોડું ટેસ્ટ કરીશું. વાવ, જે અંદરના જે સ્ટફ છે એ ઓલમોસ્ટ સિમિલર છે બંનેમાં, એટલો બધો ડિફરન્સ નથી. અને સ્વીટ ખાવા માટે આપણા માટે કોમ્પ્લિમેન્ટરી ગુલાબ જામુન આવે છે, તો એ પણ આપણે ટેસ્ટ કરીશું. હમ તો જે ગુલાબજામુનનો ટેસ્ટ છે એકદમ ડિઝોલ્વ થઈ જાય છે મોઢા મૂક્યા પછી. જે પ્રોપર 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 ગુલાબજામુન હોય છે એ પ્રોપર પ્રોપર ગુલાબજામુન તમને અહીંયા ખાવા મળશે. તો મિત્રો, આ હતું આપણું ફૂડ રિવ્યૂ. મોકટેલ્સથી લઈને મેઇન કોર્સ, પનીર ટિક્કા, આ તે બધી જ વસ્તુ બહુ ફેન્ટાસ્ટિક છે અહીંયા. જે આની ડીમશીમની જે ચટણી છે એનું મને નામ પણ નથી ખબર, તો એ બી બહુ ફેન્ટાસ્ટિક છે. જે અહીંયાના મેનેજર હતા, જે મને બધું ગાઈડ કરતા હતા, એ અત્યારે એકચ્યુઅલી બહુ રશમાં છે, because banquet hall બંને બુક છે, એના કારણે એ અત્યારે અવેલેબલ નથી, તો એમને પૂછી નહીં શકું. બટ અગર મને જાણવા મળશે તો હું એક ટાઇટલ મૂકી દઈશ નીચે, જેનાથી તમે ઓર્ડર કરી શકો. ટેસ્ટ વાઇઝ બહુ જ સારું છે. La Crestના અંદર જે ફૂડ મેં ટેસ્ટ કર્યું, અગર હું તમને એક વનથી ટેનની સ્કેલ ઉપર હું એને રિવ્યૂ આપું તો this is like nine out of ten. અને હું નાઇન એટલા માટે જ આપીશ કારણ કે મેં જ્યારે જ્યારે મારા સુધી આવ્યું ત્યારે ઠંડુ થઈ ગયું હતું અને મારી જ ભૂલ છે, લાઈક અમારી ભૂલ તો ના કહેવાય, because આપણે બી તમારા માટે, મારા દર્શકો માટે, મારા બધું રિવ્યૂઝ માટે બધું કવર કરવું પડે, એટલે એ કારણથી આપણા માટે આવતા સુધી ફૂડ ઠંડુ થઈ જાય છે. બટ જે ગુલાબજામુ હતો એકદમ ગરમ ગરમ આવ્યા છે. તો ટેન આઉટ ઓફ ટેન આપણે એને અપગ્રેડ કરી દઈશું. તો અહીંયાનું જે ફૂડ છે એ ટેન આઉટ ઓફ ટેન છે. સાથમાં જે મોકટેલ્સ છે એ પણ બહુ ફેન્ટાસ્ટિક છે. લાઈક આ ટાઈપની મોકટેલ્સ મેં સૌથી ફર્સ્ટ ટાઈમ પીધી હશે કે જે સ્પાઇસીમાં તો મેં લાઈક આપણે પીએ જ છીએ બધી મોકટેલ્સ, બટ આનો જે ટેસ્ટ છે એ કંઈક ડિફરન્ટ છે. આનો જે ફૂડ ઓવરઓલ જે ફૂડની વાઇબ છે એ આખી ડિફરન્ટ છે, રાઈટ? હવે કસ્ટમર રિવ્યૂઝના અંદર મને જેટલા લિમિટેડ કસ્ટમર દેખાશે એમનાથી આપણે થોડા કસ્ટમર રિવ્યૂઝ લઈ લઈશું અને એના પછી આપણે વ્લોગને કરીશું. અને તો મિત્રો, હવે આપણે ફૂડ તો મેં રિવ્યૂ આપી દીધો તમને. હવે અહીંયાના જે કસ્ટમર્સ છે એમને આપણે પૂછીશું કે એમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. તો આપણા સાથે જોડાઈ ગયા છે સર, તમારું પહેલાં નામ કહી દો મને.
યસ, દક્ષેશ પટેલ.
દક્ષેશ પટેલ સાહેબ આપણા જોડે છે. સર, આપણે શું શું ઓર્ડર કર્યું હતું પહેલાં એ જણાવી દો.
અ, મેં અહીંયા સૂપ ઓર્ડર કર્યો હતો.
ઓકે
મેઇન કોર્સની અંદર પનીર બટર મસાલા હતું, જીરા રાઈસ, દાલ તડકા અને અ, એની સાથે રોટી, તવા રોટી અને તંદૂરી.
ઓકે, એટલે જે પ્રોપર ઇન્ડિયન ક્યુઝિન આપણે કહીએ એ તમે ઓર્ડર કરેલું, તો તમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગ્યો sir?
Actually, this is second time for my opinion and બહુ જ મજા આવી. ક્વોન્ટિટી વાઇઝ બી સારું છે, ક્વોલિટી વાઇઝ બી સારું છે. ગાંધીનગરની બેસ્ટ હોટલ છે.
ઓકે,
હાઇજીન બી છે, સ્ટાફનું સર્વિસ બી સારી છે, બહુ સારું છે.
એટલે એવરીથિંગ તમે અંદર પગ મૂકો એના પછી જાઓ ત્યાં સુધી બધી જ જે સર્વિસીસ, ફૂડની ક્વોલિટી બધું જ અહીંયા fabulous, ten on ten છે.
Ten on ten, ten on ten, ten on ten.
And તમે જે રીતે કીધું કે અહીંયા તમે સેકન્ડ ટાઈમ આવો છો, right?
Yes, second time.
તો તમે તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા જે કસ્ટમર્સ છે એ રિપીટ થાય છે. એનું એક જ કારણ છે, because અહીંયા ક્વોલિટી મળે છે, જે ફૂડનો ટેસ્ટ છે એ મળે છે અને જે હાઇજીન જે બહુ મેટર કરે છે અત્યારે એ પણ અહીંયા મેન્ટેન કરવામાં આવે છે. તો આપણા સરે જે રિવ્યૂ આપ્યો કે ફેબ્યુલસ હતું બધું, ટેન ઓન ટેન એમનો સ્કેલ કરે છે આ હોટલને, રેસ્ટોરન્ટને. તો તમે પણ આવો અને તમે જાતે પધારો ત્યારે તમને ખબર પડશે કે અહીંયા એકચ્યુઅલીમાં તમને શું જોવા મળે છે. લાઈક જે ક્વોલિટી છે એ તમે ઓન ઇન પર્સન એક્સપિરિયન્સ કરશો ત્યારે તમને ખ્યાલ પડશે. તો હવે આપણે અહીંયા જે બીજા કસ્ટમર્સ છે એમના પણ પૂછીએ, because હમણાં ફૂડનું બધું પતાવતા પતાવતા અગિયારને દસ થઈ ગઈ છે. તો ઓફકોર્સ જે નાઇન્ટી પર્સન્ટ કસ્ટમર્સ નીકળી ગયા છે, હવે જે લિમિટેડ બે જ ફેમિલીઝ છે, તો આ બીજી ફેમિલી છે એમને આપણે પૂછીએ. તો આપણા સાથે સર, પહેલાં તમારું ઇન્ટ્રોડક્શન આપી દો સર.
મારું નામ ચાવડા હિમાંશુ છે.
ઓકે, એન્ડ તમે આ પહેલી વાર આવો છો રેસ્ટોરન્ટમાં કે પછી?
ના, હું બીજી ત્રીજી વખત આવ્યો.
તો જેમ કે તમે જોઈ શકો છો કે સર આપણા રિપીટ કસ્ટમર છે અહીંયા, તો આપણે એમને પૂછીએ કે સર, આજે તમે શું ઓર્ડર કરેલું?
ડેવિલ સ્ટાર્ટરમાં ડેવિલ પનીર મંચુરિયન, મેઇન કોર્સમાં પનીરની સબ્જી, એક વેજ સબ્જી અને રોટી, અને લાસ્ટમાં ડેઝર્ટમાં બ્રાઉની.
ઓકે, તો તમે જે ઓર્ડર કર્યો એમાં તમે બધી જ વસ્તુનો ટેસ્ટ અગર હું કહું તો કે કેવો લાગે તમને ટેસ્ટ, તો તમે શું કહેવા માગશો ઓડિયન્સને મારી?
સારો, બહુ સારો.
ઓકે, એટલે ટેસ્ટ તો અહીંયા આપે જ છે, જેથી જે એટલે જ તમે અહીંયા રિપીટ થાવ છો. એ તો બેસ્ટ વસ્તુ છે કે અહીંયા લાઈક ટેસ્ટ તમે જોયું કે મારા ટેસ્ટ પણ સારા, મતલબ મારા રિવ્યૂઝ પણ મેં સારો આપ્યો છે, because અહીંયા જે ટેસ્ટ છે એ મેન્ટેન કરવામાં આવે છે. જે આપણે પહેલાં રિવ્યૂ લીધો છે ફેમિલીનો, એમને પણ અહીંયાનો ટેસ્ટ ગમે છે, એ પણ આપણે સેકન્ડ ટાઈમ આવ્યા હતા, તો એ વસ્તુ અહીંયા રિપીટ થાય છે કે ભાઈ ક્વોલિટી એ લોકો આપે છે, that is why customer are repeating here. તો સર, ઓવરઓલ તમે, હું તમને કહું કે એકથી દસના અંદર તમે કેટલો નંબર આપી શકો આ રેસ્ટોરન્ટને?
સર્વિસના ને બધાના થઈને આઠ.
અને એનું કારણ બે તમે વધારે કેમ નથી આપી શકતા, એનું કારણ?
એનું કારણ તો હું તમને સમજાવી નહીં શકું, પણ એ બે નંબર છે આઠ.
ઓકે, તો તમે કદાચ આનાથી બી બહુ બહુ સારી જગ્યાએ જઈ આવ્યા છો, એના કારણે તમે ટેન આઉટ ઓફ ટેન નથી આપી શકતા. I understand. Thank you so much sir, nice meeting. તો મિત્રો, અત્યારે રેસ્ટોરન્ટ પર ક્લોઝ થઈ ગઈ છે, વાગી ગયા છે બાર એન્ડ આપણો ઓલમોસ્ટ બધું કવર કરી દીધું છે. તમે જોયું કે આપણે Banquet Hall બતાવવાના ખાલી રહી ગયા છે, because ત્યાં ફંક્શન ચાલતા હતા, તો એ વસ્તુ હું કવર ના કરી શક્યો. બટ શું અગર અહીંયાથી આવતા જતાં આપણે નીકળીશું તો રીલ તમે ઇન્સ્ટાગ્રામ પર અમને ફોલો કરી દેજો. TRULY FOODYZ નામ છે, નીચે તમને લખેલું બી આવી જશે, રાઈટ? અને ડિસ્ક્રિપ્શનના અંદર આપણે લિંક પણ નાખી દઈશું, તો લિંક ઉપર ટેપ કરીને તમે ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરી શકો છો. તો ત્યાં આપણે રીલના અંદર બધું વસ્તુઓ નાખી દઈશું. એન્ડ ફૂડની ક્વોલિટી મેં તમને ડિસ્ક્રાઇબ કરી કે બહુ બેસ્ટ છે. કસ્ટમરના જે રિવ્યૂઝ હતા, જે ઓનેસ્ટ રિવ્યૂઝ એમના જે પ્રમાણે આપવાના હતા, એ બી તમે જોયા કે કસ્ટમર પણ અહીંયા રિપીટ થાય છે, તો એનો મતલબ કે ક્વોલિટી તો અહીંયા આપે જ છે, રાઈટ? તો La Crest Restaurant and Banquet, જેનું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં નાખેલું છે, અહીંયા પર તમને લખેલું આવી જશે. સરગાસણના અંદર આ રેસ્ટોરન્ટ Banquet Hall છે, તો તમે જરૂરથી વિઝિટ કરો એન્ડ તમે પોતે આવશો, તમને પોતે ખબર પડશે કે અહીંયાની કોઈ ક્વોલિટી છે, અહીંયા કેવું એમ્બિયન્સ આપે છે, અહીંયાનું કેવું ઓવરઓલ એન્વાયરમેન્ટ છે, એ તમને પોતાને ખબર પડશે. એન્ડ જતાં જતાં પહેલાં અહીંયા સબસ્ક્રાઈબનું બટન હશે નીચે, એના ઉપર ક્લિક કરીને એને ગ્રે બનાવી દો. TRULY FOODYZ channel છે આપણી, એના અંદર આવી રીતે આપણે ફૂડ વ્લોગ્સ બહુ બધા નાખતા રહીએ છીએ એન્ડ નવી નવી વસ્તુઓ પણ આવતી રહેશે આગળ. તો સબસ્ક્રાઈબ કરી દો ચેનલને અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ના ગમ્યો હોય તો પણ લાઇક કરી દેજો, જેનાથી આપણો વિડીયો વધારે વધુથી વધુ સ્પ્રેડ થઈ શકે એન્ડ ગાંધીનગર અને અમદાવાદના લોકોને ખબર પડે કે La Crest કેટલી ફેબ્યુલસ રેસ્ટોરન્ટ છે, તો એ લોકોને પણ અહીંયા આવવાનો એક મોકો મળે અને આવ્યા પહેલાં એ લોકોને ખબર પડી જાય કે એમને અહીંયા શું શું ખાવાનું છે અને અહીંયા એમને એક્સપેક્ટેશન થઈ જાય કે કેવી રીતનું અહીંયા એમ્બિયન્સ અને એટમોસ્ફિયર છે. એ જ આપણો ગોલ છે. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોના અંદર TRULY FOODYZ ચેનલના અંદર. Take care. બરાબર. તો હવે આને આપણે ટ્રાય કરીશું, તો બી હમ ટ્રાય કરેંગે. બટ હું તમને કહી દઉં ફરીથી, હું હિન્દીમાં શિફ્ટ થઈ જાઉં છું વારે ઘડીએ, એ મારી ભૂલ છે, કારણ કે હું તો હિન્દી કન્ટેન્ટ વધારે બનાવું છું.